અત્યારે અમે લોકો આવી પહોંચ્યા છીએ વ્યારા તાલુકાના લીમડદા ગામે. આ ઘરમાં એક સાથે બે સાપ દેખાયા છે એવો કોલ અમને આપેલો છે, તો ચાલો જોઈએ કયા સાપો છે.
ઈ મુકજોત ને હા ઇન થકરાન ઉતરી ઉતરીને ધીરે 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 ઈ આવતા ગાયબ હોઈ ગયો.
બરાબર ને બીજો
એક આ ઈ ઉરાઈ ગયો દિવાલમાં.
અહીંયા
હા ઈસે ને ચડાય હલે ચડત ના રે ખુરશા મૂકી નહીં એ અહીંયા ચડી જાની.
ચડાઈ કાંથા વુલ્ફ હે, વુલ્ફ હે.
ઉતરી આવતો તો ચડી જતો.
એને રહેવા દે ને, વાંધો નહીં.
હા
અહીંયા રાખો અહીંયા.
બેટરા બેટરા બીજા આગા.
બીજા તો ના ખા.
આ ભાઈએ જણાવ્યું કે એક સાપ એ દિવાલમાં ભરાયો છે અને બીજો સાપ એ ઉપર માળા ઉપર થોડા પૂયા પડેલા છે તેની અંદર ભરાયો છે.
જોજે,
તો ઉપર જઈને એ સાપ જોવાની ટ્રાય કરીએ, દેખાય છે કે નહીં.
આ નાનલી હુક લઈ જા. બે
બે હારી હોત ને હે ઈ બેટલા હીરોઈન
વુલ્ફા જ હેલા અહીંયા.
હા હા તે વાજા ફૂટે ઇન તો ખરા ને ઈસે હરકી અને ઈસે ચંદલો વલી રહ્યો કા ખબર નહીં.
એટલે
એટલે માલો બાર બાર કઈ ના ઈસે ના એ ખાલી ના
જોજે. હા, આ એ આ બાજુથી આ મોટા લાકડા પર
ફની સતી.
ફૂલ હે બગાઈ ને ખાલી તું હે યા એ દહ પંદર ખાન ફૂલે કાપરે.
એને અહીંયા ઉરાઈ હતી. હા, ના જાણે એટલે લીટા વાલા છે તે વ્હાઈટ લીટે
હા તીનાન ના જાય. હા હા ઉપર કા હા હા
ને ફુરકા ફુરકા હોત ના કાલા કઈ નહીં ને.
હા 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 બરાબર નહીં એ થઈ જતા.
જોજે, એ બાજુ નહીં જતો, એ બાજુ લાકડા એ નહીં જો.
હમ
ફાઇનલી અમને અહીં આ સાપ દેખાયો.
પાછા લીયર ભાઈ દાદી.
આ જે સાપ છે આ સાપનું નામ છે
પેલું ટોપલું કાં છે?
અહીંયા છે.
Silent Killer, જે આપણા ભારત દેશના મુખ્ય ચાર ઝેરી સાપોમાં પ્રથમ ક્રમે આવે છે આ સાપ.
લા પકડ, મોબાઈલ પકડ, મોબાઈલ પકડ.
આ સાપમાં ના કરતાં પાંચ ગણું ઝેર હોય છે. જો આ સાપને તમે જોઈ શકો છો, આ સાપની પેટર્ન તમે જોઈ શકો છો, આ સાપની ઓળખ તમે જોઈ લો. આ ગરદનથી બે ત્રણ ઇંચ છોડીને બે ધારીદાર વ્હાઇટ લાઇનિંગ તમને જોવા મળશે આ ભારતના સૌથી ઝેરી સાપમાં. આ સાપ એ આખો બ્લેક હોય છે અને શરીરે બે ધારીદાર વ્હાઇટ લાઇનિંગ હોય છે. જો આ સાપને તમે જોઈ શકો છો. આ સાપ એ ખૂબ જ શાંત સ્વભાવના હોય છે અને રાત્રિના સમય દરમિયાન જ આ સાપ એ એક્ટિવ હોય છે.
હા,
રાત્રિના સમય દરમિયાન આ સાપ એ નીકળતા હોય છે. આ સાપને સાપોને ખાવાનું જ ગમે છે, એટલે કે આ સાપનું ફેવરિટ ભોજન છે અન્ય નાના નાના સાપો. ચાલો આ સાપને અત્યારે આપણે પકડ્યા વગર આ ડબ્બામાં નાખવાની ટ્રાય કરીએ.
ડબ્બો મૂક્યું છે અહીંયા, રહેવા દે બે મિનિટ, બે મિનિટ રહેવા દે.
જોઈએ આ સાપ આ ડબ્બામાં આવે છે કે નહીં, ટ્રાય કરીએ.
આ ભાઈએ અમને કીધું તે રીતે અમને તો એવું જ હતું કે વુલ્ફ સ્નેક હશે, બિનઝેરી સાપ હશે, કારણ કે વુલ્ફ સ્નેક એ દીવાર પર પણ એ આરામથી ચડી શકે છે, કારણ કે એ વુલ્ફ સ્નેકનું મુખ્ય ભોજન છે ગરોળી. એ ગરોળી ખાવા માટે એ સીધી દિવાલો પર પણ એ આરામથી ચડી શકે છે અને મોટાભાગે દિવાલો પર એ સાપ રહેતો હોય છે, એટલા માટે અમને એવું લાગેલું કે વુલ્ફ સ્નેક હશે.
એ આવતું છે લાલુ,
હાલો.
રેવા દે.
હા.
આ સાપને અમે લોકો આ ડબ્બામાં હાથ લગાવ્યા વગર આ સાપને રેસ્ક્યુ કરવાની ટ્રાય કરીએ છીએ, પરંતુ આ સાપ એ અંદર આવતો નથી. જોઈએ થોડીવાર ટ્રાય કરીએ અને પછી હાથથી જ આ સાપને રેસ્ક્યુ કરવો પડશે એવું લાગે છે. જોઈએ શું થાય છે તે.
એવો રવા દેતી એ ખરે જરા માલુમ. હમ.
આ સાપની ગુલાબી જીભને પણ તમે જોઈ શકો છો. જો આ સાપ એ પોતાની જીભને કઈ રીતે લપલપાવી રહ્યો છે.
આ બાજુ આવવા લાગ્યું, રેવા દે, લઈ લઉં.
હા.
અંદર આવી જા લાલુ, પકડી નીચે તો એવો હોય તો નાખી દેવા.
ચાલ આને રવા દે.
એ બહાર આવતું છે પાછું, નીચે પાડી દઉં. જલ્દી આવ, અંદર આવી જા, અંદર આવી જા,
હમ ચાલ ચાલ નીચે આવતા.
અંદર આવી જજે.
ગેલા ગેલા લાલુ.
ઉપર આવું કે
નહીં નહીં
ખેંચો,
નહીં નહીં, વાંધો નહીં, રહેવા દે.
લઈ લે,
તો ફાઇનલી આપણે આ સાપને અત્યારે આપણે હાથથી જ રેસ્ક્યુ કરી લીધો છે અને આ સાપને અત્યારે આ ડબ્બામાં નાખવાની ટ્રાય કરીએ.
ભૈયા
નીચે નાખી દે કાં તો
હા, સાફ સફાઈ કરીને હિંચે વસ્તુ ન થાય એટલે ભિખારી ન હે પડતા નહીં.
ચાલ, આવી ગયું ફાઇનલી. એ હજુ પૂંછડી છે, હજુ પૂંછડી થઈ ગઈ.
હે આમ તો આમ તો આમ તો આવી ગયો હમણાં આવી ગયો ત્યાં ટાઈમ જ ટાઈમ ગયો થોડીને કામ હે
નીચે કાઢીને લઈ લે પછી પૂંછડી.
તો ફાઇનલી આપણે આ સાપને અત્યારે આ
જતી રહે, જતી રહે.
નહીં એટલે ખાલી ચેક કરવા જઈએ
ડબ્બામાં રેસ્ક્યુ કરી લીધો છે.
ડબ્બો ખરાબ છે.
કે કે ના નહીં એક અહીંયા
બીજું બીજું કે બાજુ ગયેલો?
કા
એ દિવાલ નો રાયલો ના જે પાણી થાંભલા હા
દિવાલમાં કા
એટલે આ નીચે પકડી લે તો.
જે સાપ દિવાલમાં ભરાયો હતો એ સાપ પણ અત્યારે અમે લોકોએ બહાર આવીને જોયું તો અહીં આ સાપ અમને દેખાયો છે. તો ચાલો આ સાપને પણ બહાર કાઢીએ અને જોઈએ કયો સાપ છે.
લેતા આવ, લેતા આવ. હમ
દામણું જ દેખાતું છે, દામણાનું વચ્ચું રહેવું જોઈએ હવે, આ ખબર નહીં.
હમ હમ
પણ તો આ બીજું હોય તો પાછું એ તો પહેલાં જ એવું જ હતું એમ કે
પણ એને થોડી ખબર પડવાની
એવું નહીં, તો આ પકડીએ એ તો ખબર પડે જ કે નહીં.
પણ તો બી રે અહીંયા આવ,
એ એક પરાઈને તો આવજે હેગા.
અહીંયા આવે કાટો હેરખા જ કામ
પોણા બાર વાગ્યા છે અત્યારે રાત્રિના. કામ ચાલુ જ છે આપણું, હજુ જમવાનું બાકી છે ભાઈ. લે આ પરાઈ લે ને આ છે ને આ ને આ આ ઈટડું કાઢે હે ને આ.
ઉપરની પહેલા કાઢી લે.
ના ના ના, આ આ ઈટડું કાઢી લે ને ખાલી ખબર પડી જાય. ઉભરે ઉભરે આખું નહીં કાઢ, થોડું થોડું કાઢ. દેખાયું? કાઢ એક એક ઈટ. આ વુલ્ફ છે, વુલ્ફ. જો આવી રીતે ખબર નહીં પડે, પેલું આ નીચે હોય તો ભરાયેલું. હા જો હું હુકથી લઈ લે, પડી લે.
આજ હેરે કદાચ પટ્ટા ઉડું કીધું એટલે
આ કાઢવું હોય ને તો આ સામેની એક ઈટ કાઢી લે હુકથી જ, ને ડાયરેક્ટ એને કરવું હોય ને તો ડાયરેક્ટ કાઢી લે, વાંધો નહીં.
પણ ખુરશી જોઈએ છે, ખુરશી મંગાવી દે.
હે ડાયરેક્ટ જ ખેંચી લે ને, એટલે હુકથી નહીં તો સામેનું ઈટડું એ કરે કર.
પણ તમે પૂછ પછી એમ તેમ ચડવા જાય તો પછી ખોવા જાય એમ.
હા તો ખુરશી માગી લે, ડાયરેક્ટ પકડી લેજે વાંધો.
પકા
ખુરશી લઈ આવતો જલ્દી.
ખુરશી લઈને આવની, પછી પાછું ખોટી ખાટી ખોવાઈ જાય તો પછી પાછું વુલ્ફ જ છે રે.
છે તો વુલ્ફ જ છે ને, વુલ્ફ જ છે, વુલ્ફ જ છે. આ સાપને ગુજરાતીમાં આપણે વરુણદતી તરીકે ઓળખીએ છીએ.
તો કાઢ
આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. ચાલો તો આ સાપને અત્યારે આપણે રેસ્ક્યુ કરી અને બહાર કાઢીએ.
અહીંયા મૂકી દે, લઈ આવ. અમે અહીં હોતના કે બીજા હોતના ત્યાં અહીં ઓળખે છે હેગા તમે.
ના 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 ના
નાના જ ના.
લે નાનલી ઉગલે તું જોજે. લે આ પકડ હોય.
હા એવા જ ના.
દસ સચિન
પકડી લે હાથથી જોઈએ તો, કેમ કે થોડુંક બી આમ તેમ જાય ને એને જગ્યા મળે ને તો ખોટું.
છે બીજી
પકડાયું કે નહીં? ઉલ્ફ જ છે ને, ઉલ્ફ જ છે, વાંધો નહીં. બિનઝેરી વગર ઝેરી હેગા. હમ એમાં ઝેર નહીં આવે પણ તો હલા હલા હલા
હમણાં અંતર બતાવવું પડે ને.
કાંઈ નહીં, બતાવીએ બતાવીએ.
હા,
હલામાં ને અહીંયામાં કાંઈ અતરા ડિફરન્ટ નહીં મિલે આપણે હે. હમ હલા અમે અંદર થ ઝેરી થઈ રહ્યો ને.
યામાં બીજલા પટ્ટા છે.
એ વાઈટ
બાઈટ કર્યું.
ચાલ એ બાજુ લઈ લે.
અહીં ઓરા યતના.
એ જ હોત ને ફાઇનલ, ત્યાં વાંધો નહીં.
હા હા
પણ તે યા ગడ్ડામાં ત્યાં ગడ్ડામાં બહુ ફરક.
હા
હા, બહુ જણા હશે ને યા ગઢાણે ઝેરી સમજી બેહેત તો આ ઝેરી નહીં આવે. એ અંદરથી રેસ્ક્યુ કર્યો એ હતો કોમન કરે જો આ સાપ અત્યારે ભાઈ ગો યાર બાઈટ ફિર સે
ની ખુરશો મું નાખી થઈ જાય.
ગયું લાલુ ગયું, આ બાજુ ગયું. કઈ નહીં, પણ તો આ વગર ઝેરી હતું, વાંધો નહીં. અત્યારે આ જે કોમન કરેતને અત્યારે આપણે લીમડદાના ચચરી ફળિયાથી અને બીજા કોમન કરેતને આપણે ઊંચામાળાથી આ બે કોમન કરેતને અત્યારે આપણે રાત્રિના સમય દરમિયાન આપણે રેસ્ક્યુ કર્યા છે. અત્યારે લગભગ રાત્રિના સાડા બાર વાગેલા છે. આ સમયે જ આ સાપને આપણે અહીં રિલીઝ કરી દેવાના છે, કારણ કે આ સાપો એ રાત્રિના સમય દરમિયાન જ એ એક્ટિવ હોય છે. રાત્રિના સમય જરા દરમિયાન જ આ સાપ એ બહાર નીકળતા હોય છે, એટલા માટે આ સાપોને અત્યારે આપણે અહીં રિલીઝ કરી દેવાના છે. આ જે સાપ તમે મારા હાથમાં જોઈ રહ્યા છો, આ સાપ એ ભારતના મુખ્ય ચાર ઝેરી સાપો છે. એ સાપોમાં પ્રથમ ક્રમે આવે છે આ સાપ. આ સાપોને ઘણા નામોથી ઓળખાય છે. આ સાપને કોમન Krait, Silent Killer, કાળોતરો અને સાપણ તરીકે પણ આ સાપને ઓળખાય છે. આ સાપ વિશે આપણે જાણીએ તો આ સાપમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર હોય છે, જે સીધું આપણા મગજ પર અસર કરે છે, જે આપણને લકવાગ્રસ્ત કરી દે છે. આ સાપની એક ખાસિયત છે, આ સાપ એ રાત્રિના સમય દરમિયાન જ એક્ટિવ હોય છે અને રાત્રિના સમય દરમિયાન માણસ જ્યારે ઊંઘતો હોય છે ત્યારે એ માણસ જોડે આ સાપ એ ઘણીવાર આવી જતો હોય છે, કારણ કે આ સાપને માણસની ગરમી એ ખૂબ જ ગમે છે. એટલા માટે રાત્રિના સમય દરમિયાન જે લોકો નીચે સૂતા હોય એ લોકો ખાસ ધ્યાન રાખે. આ સાપ એ માણસ જોડે રાત્રિના સમયે આવી જતો હોય છે અને આપણા હાથ પગ આપણે આડોટિયા તો આપણા હાથ પગ લાગી જાય તો આ સાપ એ કરડી લે છે. આ સાપના કોઈ સિમ્ટમ્સ એટલા જોવા મળતા નથી, એટલા માટે જ આ સાપને આપણે Silent Killer તરીકે ઓળખીએ છીએ.
કારણ કે આ સાપ આપણને કરડી લે અને કોઈ સિમ્ટમ્સ એટલે કોઈ લક્ષણ નહીં જોવા મળે અને માણસનું ડાયરેક્ટ મૃત્યુ થઈ જાય છે. એટલા માટે જ આ સાપને Silent Killer નામ આપવામાં આવ્યું છે. આ સાપ કરડે તો આમ અમુક સમય પછી આપણને પેટમાં બહુ જોરથી દુખી આવે છે, જેના લીધે માણસને લાગે છે કે કંઈ ખાવામાં આવી ગયું હશે, પરંતુ એવું નથી હોતું. આ સાપ એ કરડે તો પેટમાં બહુ જોરથી દુખાવો થાય છે અને આમ જોઈએ તો માણસ સવારે માણસનું મૃત્યુ થઈ જાય છે. એટલા માટે જ આ સાપને Silent Killer તરીકે ઓળખવામાં આવે છે. ચાલો તો આ સાપોને અત્યારે અહીં આપણે પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. રાત્રિના સમય દરમિયાન જ આ સાપને આપણે અહીં રિલીઝ કરી દઈએ, કારણ કે આ સાપ એ રાત્રિના સમયે જ એક્ટિવ હોય છે. એટલા માટે જ આ સાપને આપણે અહીં રાત્રિના સમયે આપણે રિલીઝ કરી દીધો છે. કંઈ નહીં, જતો રહેશે એમને મેળે. અને અહીં આ પણ મીડિયમ સાઇઝમાં જ છે કોમન Krait, આને પણ અહીં આપણે પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. આ સાપ વિશે આપણે વધુ જાણીએ તો આ સાપ એ બચ્ચાને જન્મ આપતો નથી. આ સાપ એ ઈંડા આપતો હોય છે, જે આઠ દસથી લઈને પંદર સોળ સુધી આ સાપ એ ઈંડા આપે છે. આ સાપ એ કોમન વુલ્ફ સ્નેકને મળતો આવે છે. આપણે લીમડદાના ચચરે ફળિયામાંથી આપણે એ વુલ્ફ સ્નેકને પણ આપણે રેસ્ક્યુ કર્યો હતો, પરંતુ એ સાપ એ ત્યાં મારા હાથમાંથી ત્યાં બાજુમાં ઝાડી વાડ કરેલી હતી ત્યાં એ એ સાપ મારા હાથમાંથી પડી ગયા હતા અને ત્યાં જ એ જતો રહ્યો હતો. આ સાપ એ કોમન વુલ્ફ સ્નેકને મળતો આવે છે. જો આ સાપની કોમન કરેતની એક ઓળખ તમને જણાવી દઉં. કોમન કરેતમાં એ ગરદનથી એના માથાથી એક બે ઇંચ છોડીને બે ધારીદાર વ્હાઇટ લાઇનિંગ ચાલુ થતી હોય છે અને આખો એ શરીરનો ભાગ એ કાળો હોય છે, જે તમે આ ડિસ્પ્લે પર પણ જોઈ શકો છો. અને કોમન વુલ્ફ સ્નેકને એ ગરદનથી જ એ વ્હાઇટ લાઇનિંગ ચાલુ થતી હોય છે, જે તમે આ ડિસ્પ્લે પર જોઈ શકો છો. આ બંનેને તમે આ ડિસ્પ્લે પર જોઈ શકો છો. આ બંનેમાં કેટલો ડિફરન્સ છે. કેટલાક લોકો કોમન વુલ્ફ સ્નેકને પણ ઝેરી સમજી બેસે છે અને એના કરડવાથી ઘણા લોકો ગભરાઈ જતા હોય છે અને એ ગભરામણના લીધે જ અમુક લોકોના મૃત્યુ પણ થતા હોય છે. એટલા માટે જ આપણે આપણી આજુબાજુમાં ઝેરી સાપ કયો છે અને બિનઝેરી સાપ કયો છે એ આપણે જાણવું જરૂરી છે. ચલો તો આવી જ રીતે આપણા આજુબાજુમાં જેટલા પણ ઝેરી, બિનઝેરી તથા મધ્યમ ઝેરી કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે આ ડિસ્પ્લે પર દેખાતા નંબર પર તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.